તો ગાઈસ, હવે મમ્મી ખોડે. તો ગાઈસ, આવીના તલ ખોડવાના અને એમાં ગોળ નાખવાનો, એટલે આપણે હોની બની જાય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજે તો બહુ મોડું થઈ ગયું છે, કેમ કે આજે તો 10:30 વાગી ગયા છે ને આજે બ્લોગ બહુ મોડો ઉતાર્યો. તો ગાઈસ, 2-3 દિવસથી બ્લોગ નતા આવતા, કારણ કે અમારે એક્ઝામ ને બધું હતું એટલે. તો ગાઈસ, પીકુ તો લોટ બોધે હ અને અપી પપ્પા બે ચા આપવા જાય હ. ગામમાં મંદિરનું કામ ચાલુ એટલે. આજે ફુલેવરનું શાક બનાવ્યું છે, તો શાક બની ગયું છે અને મમ્મી રોટલા બનાવે છે. અને ગાઈસ, પીકુ તો ફોન જોવા બેસી જઈ, નવરી પડી જઈ. તો પીકુ ફોન જોવા. ગણિત. અને પીકુના પપ્પા ભેંસ પાવે છે. તો ગાઈસ, આજ તો ઘર ઉપર કઠેડો નાખવાનું ચાલુ હ, એટલે અવાજ આવે. તો ગાઈસ, પીકુ તો જમવા બેહ હવે. શું લે પીકુ? એવું હ?
કહેવાય.
બની હું હ? હોની. તો ગાઈસ, હોની. તો પીકુએ તો જમવા માટે શાક કાઢી દીધું હ. આપણે પણ જમી લઈએ. તો બાજરીના રોટલા અને ફુલેવરનું શાક. તો ગાઈસ, જમી લીધું છે અને આજે તો કઠેડો નાખ્યો. તો જો ગાઈસ, સીડીઓ ઉપર કઠેડો નાખ્યો. આ તો કચરો કચરો કરી નાખ્યું બધું. તો સરસ કઠેડો નખાઈ ગયો છે સીડીઓ ઉપર. હવે આનો કચરો આપણે વાળી દેવો પડશે. પીકુ જોવા આયા. જો નાખ્યો. હા, તમારે નાખશે હવે.
કેવું કરે છે?
તો ચલો ગાઈસ, કચરો વાળી દઈએ આ બધો. તો ગાઈસ, કચરો વાળીને આવી ગઈ છું ને હવે આપણે હોળી ખોડવાની હે. તો તલ લીધા હ અને આપણે ખોડવાનું હ. લે. તો ગાઈસ, આ રીતે ખોડવાનું. નજીક કર. આમ બતા દેખાય.
લે હવે તું ખોડ. તો ગાઈસ, હવે મમ્મી ખોડે. તો ગાઈસ, આવીના તલ ખોડવાના, એમાં ગોળ નાખવાનો, એટલે આપણે હોની બની જાય. તો ગાઈસ, અમે હોની ખોડી લીધી અને મંદિરે જઈને આવ્યા અને હવે જમવાનું બનાવીએ છીએ. તો પીકુએ ખીચડી મૂકી છે અને હવે માથું ઓળા બેઠી છે. તો ગાઈસ, ચલો બતાવું, પીકુએ ખીચડી મૂકી છે. તો ખીચડી ચડા અને હવે આપણે રીંગણની ચટણી બનાવવાની. તો રીંગણની ચટણી બનાવવા માટે રીંગણ શેકી લીધું અને આ રીતનું બનાવ્યું. હવે આને આપણે વંખારવાનું તેલમાં.
અલ્પે ચાલો.
હમ.
અલ્પે ચાલો.
હમ. તો ગાઈસ, હવે હે ને જમવાનું બનાવીએ આપણે. તો ગાઈસ, જમવાનું બનાવી દીધું છે, ખાલી રોટલી બનાવવાની બાકી છે. અને મૂન પીકુ બે આવ્યા હતા ખેતરમાં, કેમ કે અમારે શોર્ટ બનાવવાનો હતો, તો શોર્ટ બનાવી દીધું છે.
શોર્ટ બનાવવાનો.
અને જો ગાઈસ, ખેતરનો વ્યૂ મસ્ત છે.
સાંજ પડી જાય છે.
તો સાંજ થઈ ગઈ છે પણ વાતાવરણ મસ્ત છે.
અને અમારા
તો હવે આપણે ઘરે જઈએ. તો પીકુન બે હતા અને હવે જઈએ ઘરે. તો ઘરે જઈને રોટલી બનાવશું. તો ગાઈસ, અપી ફોન લેવા આવ્યો.
મોડું થઈ ગયું રોટ.
બનાવી દો વિડીયો.
હો, બની ગયો.
મારું
બસ. હડો હડો હડો, રોટલી બનાવવાની
હેડો ઘરે.
શોર્ટ બનાવે.
હે.
હા, તો ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ અને હવે જઈએ, બધા શું કરે છે જોઈએ. તો દાદી બેઠા છે, અપી બેઠો હો અને દાદા શાકભાજી લઈને આવો હો. તો જો ગાઈસ, દાદા ડેલી શાકભાજી લઈને આવા. અને પીકુની મમ્મી તો રોટલી બનાવે હ.
રોટલી.
તો ગાઈસ, પીકુ રોટલી બનાવે પણ આજે પીકુની મમ્મીનો વારો આવ્યો, ચમકે અમે બ્લોગ બનાવવા જતા એટલે. તો ગાઈસ, આજે પીકુની મમ્મી રોટલી બનાવશે અને આપણે તો આજ કશું કરવાનું નહીં, જેમ કે આપણે તો આપણું કામ પતાવી દીધું. તો જુઓ ગાઈસ, ઘરમાં આવી ગયું અને પીકુ તો હવે કચરો વાળવાની તૈયારી કરે હા. તો આજે તો કઠેડોય નખાઈ ગયો ઘરે. તો જુઓ ગાઈસ, મસ્ત નાખી દીધું હવે.
ગાઈસ, શું કર્યું જોઈએ મારે પણ.
અને હા, આજ તો ઘરે ગંધાતું થઈ ગયું, જેમ કે હા ના
હા હા, મારા બૂટ. હા હા, બૂટ જેવું કર્યું. હા હા, મારા બૂટ પહેલા.
તે તો મેલાય થાય, બધુંય થાય. તો ગાઈસ, કચરો બહુ પડ્યો હો, રેત રેત થઈ ગયું હો.
બૂટ કા ધોવો પડશે પા.
તો આ છે ને પીકુ વાળશે.
ગાઈસ, મારે ચાર જોડી ચપ્પલ બગાડી કઠેડા.
નવાઈના ચપ્પલ. બહુ કચરો ને.
તો ગાઈસ, આપણે નીચે જતા રહીએ, કેમ કે બહુ ધૂળ ઉડે હ. એ ભેગું આ તૂટી ગયું.
હું નહીં આમ તે તોડ્યું જ છે ને.
જો તો ગાઈસ, આ પાળી તોડી નાખી કઠેડો નાખતી વખતે. નવું ઘર બનાવી.
ત્યાં સમય નવું ઘર બગાડ નાખ્યું કઠેડાવાળા.
તો ત્યાંથી નહીં નાખ્યું ગાઈસ, એટલે એવું કર્યું. તો ચલો, આપણે ઘરે જઈએ, નીચે ઉતરીએ. જો પીકું ચેવું કરે. તો ગાઈસ, વિશાખા ને મમ્મા ઘરેથી હજુ નહીં આવ્યો. એક વખત આવ્યો તો પાછો જતો રહ્યો લગ્નમાં, તે હજુ નહીં આવ્યો. એટલે હું હે ને અપીન ફોનમાં બ્લોગ બનાવું.
અત્યારે હું બનાવી.
તો હવે બધા જમવા બેસી ગયા છે, તો આપણે જમી લઈએ.
બપોરે ચલો. અત્યારે કોઈ કહેતી હતી એટલે હું મેં પેલું કરી મેં.
તો પીકુન, અપીન, પીકુ મમ્મી, પરિનપા બધા જમવા બેસી ગયા છે. તો આજ તો ખીચડી.
મેં આ તાર કાઢું.
હા, અને રીંગણની ચટણી.
ગળી ગળી.
મેં આવી તાર.
ગળી ના. તો પીકુ પપ્પા જમવા આવી ગયા છે. તો ગાઈસ, જમી લીધું છે અને હવે ઘરમાં આવ્યા છીએ. તો પીકુ તો લખવા બેઠી હ અને અપીને બધા ટીવી જુઓ હ, ઉમતાળજી જુઓ. તો ગાઈસ, વ્લોગને કરીએ એન્ડ. ચેનલમાં નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye bye.